આ વાત જ્યારે કરવાની હોય, આ તમને મારું ભાષણ લાગે છે? મારી ચિંતા જો, આ ચિંતા, આ સીબી, હે લાલપુરના તો મેં 50 જગ્યાએ દાખલા આપ્યા છે કે લાલપુર ગામમાં એક દશેરાના કાર્યક્રમમાં ગયો તો લાલપુરના યુવાનોને મેં કીધું તું, બરાબર છે, કે એ યુવાનો 500 મોટરસાયકલ લઈ લ્યો અને એનો સેનાપતિ ભાણજી દલની જેમ હું આપણે 28 ગામમાં ફરીને આવતું રહેવાનું, મુદ્દો કાંઈ નહીં, આપણે ઘરે જઈને હુઈ જવાનું, 28 ગામ જાગશે કે બાપુ આવ્યા હતા શું કામ? સસ્પેન્ડ રાખવાનું, કાંઈ કહેવાનું જ નહીં, શેના માટે આવ્યા હતી. અને રાજકારણમાં તો જવું હાવ હેલું છે ભાઈ. જો અહીંયા ઉંમરની બાદ બાકી છે, ભણવાની બાદ બાકી છે, 3 ચોપડી વાળો આરોગ્ય પ્રધાન થાય, 4 ચોપડી વાળો આરટીઓ પ્રધાન થાય. હે હવે હું તમને કહું, સરકાર આઈએએસ ને આઈપીએસ ને 60 વર્ષે રિટાયર કરી દે છે, આમાં રિટાયર થવાનું જ ન આવે. એટલે રાજકારણમાં જાવ તો વાંધો નથી. પોલીસમાં જવા માટે કેટલી મહેનત કરો છો એટલી રાજકારણમાં જવા માટે કરો. અને ન કરો ને ન જાવ ને તો હકુભા જેવા 10 ગોતી લ્યો ગુજરાતમાંથી. આ નમાલા 10 નથી જોતા અત્યારે છે એ, બરાબર છે? એવા ધારાસભ્ય તમે આપો છો, સમાજના પ્રેમી છે. અને બાપના બોલથી તમને કહું છું કે આવતા 10 વર્ષમાં સમાજનું ઉત્થાન જોવો ન હોય તો પેલા મારા માથે માથે જોડું મારજો. પણ એ પસંદગી આપણે કરવાની હોય, સરકારે નહીં કે અમારા વિસ્તારમાં હકુભા જોય, અમારા અબડાસામાં પ્રદ્યુમનસિંહ જોય, બરાબર છે, અમારે અહીંયા ભાઈ ફલાણા સીજે ચાવડા હોય તો ચાવડા જોઈએ છે, સમાજ પ્રેમી છે, બરાબર છે. આ સમાજમાં નાણાં મંત્રાલયથી માંડીને આરોગ્ય પ્રધાનથી માંડી અને શિક્ષણ મંત્રીથી માંડી આટલાઓ મંત્રીઓ થયા છે 78 વર્ષમાં. અને તમે 78 વર્ષથી ફાંકા સાંભળો છો, તમને શરમ તો આવી જોઈએ. પણ તમને મને કહેતા અફસોસ થાય છે કે હે ક્ષત્રિયો, હવે હું ખાસ યુવાનોને જ કહું છું, યુવાનો મારા આઈડિયલ છે ને, તો યુવાનોને નમ્ર નિવેદન છે કે આ કમાન તમે સંભાળી લ્યો અને આ બુઢિયાઓને કયો હવે તમે ઘર હાચવીને બેહો. અને હવે જો રાજપૂતના રણ મેદાનમાં અમે ઉતરી છીએ, અમે સાબિત કરી દેશું કે અમે તમારા સુપુત્ર છીએ, અમે ચંદ્રવંશી છીએ, અમે સૂર્યવંશી છીએ, અમે દ્વારકાધીશના સીધી લીટીના વારસદાર છીએ, બરાબર છે. એ યુવા પેઢીને આપી દો, કાયમ માટે કહું છું. અને બુઢિયાઓ તમે સલાહકાર સમિતિમાં રહ્યો અને યુવાનોને પ્રેરણા આપો. આ યુવાનો જ ને જો આ ધરી આપશો તો સમાજનો વિકાસ થશે. એ તમે પણ જોયું છે. છેલ્લા 10 વર્ષમાં યુવાનોનું સંગઠન જુઓ, યુવાનોની તાકાત જુઓ, યુવાનો બધું કરી શકશે. હવે મારા તારા તમારા જેવા 65 વર્ષે અમે તો થાકતા નથી. મેં મારી જાતને 65 વર્ષ એટલે બોલું છું કે મારી ઉંમર આટલી થઈ હોય તો હું 18 વર્ષના યુવાનથી વધારે કામ કરી શકું. બીજું, અત્યારે તમે 75% વહી ગયા, એને મારાથી વધારે કામ છે, હે હકુભાથી વધારે કામ છે. અહીંયા હજી મોંઘેરા મહેમાન ઘણાય બેઠા છે, જેને મુઠ્ઠીઓ વાયરી છે ને એની તમારે નોંધ લેવી કે આ સમાજને કોઈ દી ઉપયોગી ન થાય. આ મારા વાલીડાએ દેખાવ કરવા માટે જ આવતા છે, એમાં તમે આવી જાઓ હામા પક્ષે.